તમારા શહેર અને ગામડામાં પ્રેમ ગલી શબ્દ તો સાંભળ્યો જ હશે, પરંતુ ગામ કે શહેરમાં પ્રેમ ગલી નામનો જે વિસ્તાર હોય તે ખોટી રીતે ખરડાયો હોય છે. યુવકો માટે પ્રિય, પરંતુ મોટા લોકો તેને શંકાની નજરે જોતા હોય છે. પરંતુ આજે અમે આપને એક એવા વિસ્તાર વિશે જણાવીશું કે જે પ્રેમ ગલી તો છે, પરંતુ આ ગલી એ અનેક જોડાઓ બનાવ્યા છે. અહીં રહેતા 70% લોકોના લગ્ન આ જ ગલીના કારણે થયા છે અને તે પણ તમામ લોકોની સંમતિથી. ત્યારે જુઓ પ્રેમી પંખીડા માટે સ્વર્ગ બનેલી આ અનોખી ગલીનો અહેવાલ.
એક એવી ગલી જ્યાં મળી જાય છે લગ્નનું લાયસન્સ. એવી ગલી જ્યાં પાંગરે છે સાચો પ્રેમ. એવી ગલી જ્યાં માતા પિતાનો મળે છે પ્રેમ લગ્નનો પરવાનો. એવી ગલી જ્યાં 70% લોકોનું શેરી જ સાસરું અને શેરી જ પિયર. તમે પ્રેમ ગલી કે પછી મોહબ્બતની શેરી એવું નામ કોઈ ગામ કે શહેરમાં સાંભળ્યું જ હશે, પરંતુ આ શેરી અને ગલી બદનામ હોય છે. મોટી ઉંમરના લોકો તેને શંકાની નજરે જોતા હોય છે, પરંતુ સુરતમાં આવેલી આ શેરી અનોખી છે, કારણ કે આ શેરી બદનામ નથી, પણ અહીં સાચો પ્રેમ પાંગરે છે અને પછી તે લગ્નમાં પરિવર્તિત થાય છે. યુવક અને યુવતીના માતા પિતાની સંમતિ પણ પ્રેમને મળી જાય છે અને તેના જ કારણે આ શેરી સાચી મોહબ્બતની શેરી તરીકે ઓળખાય છે.
આ શેરીનું નામ પ્રેમ ગલી તરીકે ઓળખાય છે, કારણ કે 90% વસ્તી અમારા સમાજની જ છે ને મેં પણ મારું સાસરું સામસામે જ છે. ખાલી 10 પગથિયા ચાલુ એટલે મારું સાસરું આવી જાય છે. એકી બૂમે એમ સામે પણ જતી રહું છું, સાસરીવાળા બૂમ પડે તો ત્યાં પણ જતી રહું છું.
ખરેખર તો આ શેરીનું નામ સાંકડી શેરી છે, પરંતુ કાછિયા સમાજના લોકો વર્ષોથી અહીં વસતા હોવાથી હાલ નામ કાછિયા શેરી પડી ગયું છે.
પરંતુ લોકો પ્રેમથી આ શેરીને મોહબ્બતની શેરી તરીકે ઓળખે છે. શેરીમાં મકાન તો જૂના થઈ ગયા છે, સાથે તેમની લગ્નની પરંપરા પણ વર્ષો જૂની છે. તેથી જ અહીં રહેતા 70% પરિવારનું સાસરું અને પિયર આ જ ગલીમાં આવેલું છે. જે 70% લોકોનું શેરી સાસરું અને પિયર છે, તેમાંથી 90% લોકોના પ્રેમ લગ્ન છે અને તે પણ ભાગીને નહીં પરંતુ સંમતિથી થયેલા છે. તેથી જ આ વિસ્તાર મોહબ્બતના મોહલ્લા તરીકે પણ ઓળખાય છે.
અહીં મોટા ભાગના અમારી જ્ઞાતના પ્રેમ લગ્ન કરે છે કાં પછી અંદર અંદર કરી આપે છે, કારણ કે બંને એકબીજાને પરિચિત હોય છે, એ હિસાબે બધા અંદર અંદર કરી આપે છે. મેં પણ પ્રેમ લગ્ન કરેલા છે. મારા સસરેથી ના પાડતા હતા, પછી મારા હસબન્ડ 2 દિવસ ભૂખા રહ્યા, ભૂખ હડતાલ કરી, પછી એ લોકો સમજી ગયા કે હવે આની સાથે જ કરવાનું છે, એટલે એ લોકોએ સારી રીતે જ અમને કરી આપ્યા છે મેરેજ.
અહીં પ્રેમ લગ્નની માતા પિતા તરત જ મંજૂરી આપી દે છે. તેનું કારણ એક સમાજના લોકો છે. દરેક પરિવાર એકબીજાને જાણે છે અને સૌથી મોટી વાત તો એ છે કે શેરીમાં સાસરું અને શેરીમાં પિયર હોવા છતાં એક પણ યુગલના છૂટાછેડા અત્યાર સુધી નથી થયા. બાળપણમાં સાથે રમ્યા હોય તેવા અનેક યુવક યુવતી લગ્નના તાંતણે બંધાઈ ગયા છે અને આ પરંપરા આજકાલ નહીં પરંતુ છેલ્લી 6 પેઢીઓથી ચાલી આવે છે. શેરીમાં રહેતા વડીલોથી લઈને યુવાનોની એક અલગ અલગ પ્રેમ કહાની છે.
બસ એક નાની ગલીનો ડિસ્ટન્સ છે.
કેવી રીતે મેરેજ થયા? કેટલા વર્ષ થયા મેરેજ?
મારા મેરેજને 28 વર્ષ થયા છે.
કેવી રીતે થયા મેરેજ? શું સ્ટોરી શું હતી?
લવ મેરેજ હતા. એમનું ઘર પાછળ જ છે, મારા ઘરની પાછળ જ એમનું ઘર છે. ત્યાં અગર ટેરેસમાં એ વાંચવા બેસતા હતા, અમે એને જોયેલા હતા. ત્યારે હું પણ ભણતી હતી, મારી લોબીમાં જ હું વાંચવા બેસતી હતી, એટલે એકબીજાને જોયેલા હતા. અને પછી ફ્રેન્ડ થ્રુ મળવાનું થયું, ટ્યુશનમાં અમે મળતા હતા, એ રીતે કોન્ટેક્ટ થયો, પછી વાત થઈ.
કાછિયા શેરીની સાથે સાથે બાજુમાં ધોબી શેરીમાં રહેતા પણ યુવક યુવતીઓ એકબીજા સાથે લગ્ન કરે છે. કાછિયા શેરી અને ધોબી શેરીમાં અનેક લોકોનું સાસરું અને પિયર છે. બંને શેરી વચ્ચે એક જ દિવાલ છે. અહીં વિકસિત સંબંધોમાં એક અનોખો વિશ્વાસ છે અને તેથી પેઢીઓ દર પેઢી સુધી પ્રેમ લગ્ન હોવા છતાં પણ સંબંધો પિલ્લરની માફક મજબૂત ટકેલા છે. Bureau report, Zee media.